લાલા પરમાનંદ એન્ડ સન્સ, જે વર્ષ ઓગણીસો ને વીસથી ફ્રેગ્રન્સ અને અત્તર ઇન્ડસ્ટ્રીમાં પ્રતિષ્ઠિત નામ છે, તેણે રવિવારે વડોદરામાં તેની નવી શાખા ખોલવાની જાહેરાત કરી, જે તેની સફરમાં નોંધપાત્ર સીમાચિહ્નરૂપ છે. સો વર્ષ પહેલા સ્થપાયેલી ફર્મની અમદાવાદમાં બે શાખાઓ છે અને તે ફ્રેગ્રન્સ, અત્તર, અગરબત્તી, ધૂપ દુનિયામાં ગુણવત્તા અને પ્રમાણિકતાનું પ્રતીક છે. તેની હાઈ ક્વોલિટી પ્રોડક્ટ્સ માટે પ્રખ્યાત, લાલા પરમાનંદ એન્ડ સન્સ અધિકૃત અને લાંબા સમય સુધી ચાલતી ફ્રેગ્રન્સનો અનુભવ પ્રદાન કરવા માટે પ્રીમિયમ ઘટકોનો ઉપયોગ કરીને દરેક ફ્રેગ્રન્સને અત્યંત કાળજી સાથે તૈયાર કરવામાં આવે તેની ખાતરી કરે છે. ફ્લોરલ અને વુડી નોટ્સથી લઈને વિદેશી મિશ્રણો સુધીની વિવિધ શ્રેણીઓ સાથે, બ્રાન્ડ દરેક વ્યક્તિના યુનિક ટેસ્ટને પૂરી કરે છે, જે તેને ફ્રેગ્રન્સના ઉત્સાહીઓ માટે એક વ્યાપક સ્થળ બનાવે છે. વડોદરા બ્રાન્ચ શ્રેષ્ઠતાના આ વારસાને ચાલુ રાખવાનું વચન આપે છે, ગ્રાહકોને તે જ પ્રિય ઉત્પાદનો ઓફર કરે છે જેણે સો વર્ષથી વધુ સમયથી સમગ્ર વિશ્વમાં જીવનને સમૃદ્ધ કર્યું છે. નવી બ્રાન્ચ એવી ગિફ્ટ શોધવા માટે પણ પરફેક્ટ પ્લેસ તરીકે સેવા છે, જે આનંદ લાવે અને પ્રાપ્તકર્તાની પસંદગીને અનુરૂપ હોય. એક અદ્ભુત અચીવમેન્ટમાં લાલા પરમાનંદ એન્ડ સન્સે એક જ દિવસમાં ત્રણસોથી વધુ ફ્રેગ્રન્સ પ્રદર્શિત કરીને વર્લ્ડ રેકોર્ડ પણ સ્થાપ્યો છે. આ રેકોર્ડને વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયા અને જીનિયસ ફાઉન્ડેશનના સીઈઓ પાવન સોલંકી દ્વારા સત્તાવાર રીતે પ્રમાણિત કરવામાં આવ્યું હતું, જે તેને બ્રાન્ડ અને ફ્રેગ્રન્સ ઇન્ડસ્ટ્રી માટે ઐતિહાસિક ક્ષણ બનાવે છે. લાલા પરમાનંદ એન્ડ સન્સના ઓનર કમલેશ દિલ્હીવાલાએ જણાવ્યું હતું કે, "અમે અમારા વારસાને અને ફ્રેગ્રન્સ પ્રત્યેના પેશનને વડોદરા શહેરમાં લાવવા માટે રોમાંચિત છીએ. આ નવી બ્રાન્ચ વિશ્વ સાથે સુંદર સુગંધનો આનંદ વહેંચવાની અમારી પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. વર્લ્ડ રેકોર્ડ બનાવવો એ અમારા માટે ગર્વની ક્ષણ છે અને અમારા ગ્રાહકોને આભારી છીએ કે જેમણે એક સદીથી વધુ આ વિશ્વસનીય સફરમાં અમારો સાથ આપ્યો અને અમને વિશ્વાસ છે કે વડોદરાના સમર્થકો પણ અમારા આ વારસાને પ્રેમ આપશે." દસ હજારથી વધુ હેપી કસ્ટમર્સ અને એકસો ત્રણ વર્ષથી પ્રતિબંધિત ઓફર્સ સાથે લાલા પરમાનંદ એન્ડ સન્સ ફ્રેગ્રન્સ ઇન્ડસ્ટ્રીમાં એક વિશ્વસનીય નામ તરીકે જારી છે. કારેલીબાગમાં સૃષ્ટિ એવેન્યુ ખાતે આવેલી વડોદરા બ્રાન્ચ માર્કેટ લીડર તરીકે તેની સ્થિતિને વધુ મજબૂત બનાવે તેવી અપેક્ષા છે, જે વધુ લોકો સુધી મનોહર સુગંધનો આનંદ લાવશે. લાલા પરમાનંદ એન્ડ સન્સની પ્રથમ બ્રાન્ચ અમદાવાદ માણેક ચોક ખાતે અને બીજી શાખા બાકોડદેવ, અમદાવાદ ખાતે છે.
આ આપણી એકસો ચાર વર્ષ જૂની અમદાવાદની બહુ જૂની પેઢી છે. આપણે ઓલરેડી મોટા મોટા ટેમ્પલ્સમાં અગરબત્તી અને અત્તર સપ્લાય કરતા જ છે. આ આપણે પરફ્યુમની અંદર અત્યારે બહુ મોટો માઇલસ્ટોન અચીવ કર્યો છે, જ્યાં આપણી પાસે more than three hundred and one collections of fragrances છે.
અમને બહુ સારી લાગી રહ્યું છે અને આ વર્લ્ડ રેકોર્ડ આપણે આપણી નવી બ્રાન્ચ વડોદરાની અંદર જે છે એની અંદર આપણે કરી રહ્યા છે, તો મને બહુ જ સુપર્બ અને સારું લાગે છે.
શું નામ સર આપણું?
રોનક દિલ્હીવાલા.
Thank you. આજે વર્લ્ડ રેકોર્ડ આપવામાં આવ્યું છે તમારા તરફથી, શું શું એમાં તમે ધ્યાન આપો અને શું એમને એચીવ કર્યું છે?
અ, મારું નામ છે પાવન સોલંકી, President, World Records of India Genius Foundation. આજે લાલા પરમાનંદ એન્ડ સન્સ, જે એકસો ચાર વર્ષ જૂની એક હેરિટેજ શોપ છે, જે અમદાવાદ ખાતે એમની આ શોપ આવેલી છે અને વાઇડ વેરાયટી ઓફ ફ્રેગ્રન્સ અને અત્તરમાં એમનું બહુ જ મોટું નામ છે. અને એમણે એક ઇન્ક્વાયરી કરી હતી કે ભાઈ, અમ- અમે એક અમારી બ્રાન્ચ વડોદરા ખાતે અમે કરી રહ્યા છે અને અમે એમાં વર્લ્ડ રેકોર્ડ કરવો છે. તો અમે એમને પૂછવામાં આવ્યું તો એમણે કીધું કે ભાઈ, અમારી પાસે ચારસો પ્લસ બ્રાન્ડ છે અલગ અલગ અને ફ્રેગ્રન્સીસ છે, એમાંથી અમે ત્રણસો પ્લસ બરોડાની અંદર ડિસ્પ્લે કરવા માંગીએ છીએ. તો એક મહિનાથી અમારી ટીમ એમની જોડે કોઓર્ડિનેટ કરી રહી હતી, ફ્રેગ્રન્સીસ બધી ચેક કરી, એમની ક્વોલિટી ચેક થઈ ગઈ અને આજે આ વડોદરા ખાતે લાલા પર- પરમાનંદ એન્ડ સન્સનું જે શોપ ઓપન થઈ છે એની અંદર ત્રણસો પ્લસ ફ્રેગ્રન્સીસ ડિસ્પ્લે કરી અને આ નવો વર્લ્ડ રેકોર્ડ આજે અ, એમણે સેટ કરેલ છે. અને આજે અમારી ટીમ અહીંયા આવી હતી, વર્લ્ડ રેકોર્ડની ટીમ, અને વર્લ્ડ રેકોર્ડ્સ ઓફ ઇન્ડિયા અને જીનિયસ ફાઉન્ડેશનનું સર્ટિફિકેટ એમને આપવામાં આવ્યું છે. તો હું દરેક અ, લાલા પરમાનંદની ટીમ અને અ, જે બરોડાની એમની બ્રાન્ચ છે એમને હું કોંગ્રેચ્યુલેશન કહું છું. Thank you.